હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ અમેરિકા વિશે. તો દોસ્તો, અમેરિકા પોતાના જ પગ પર કુહાડીનો ઘા મારવા જઈ રહ્યો છે, કેમ કે દુનિયાના ઘણા દેશો પર ટેરિફ લગાવીને પોતાનો વેપાર પ્રભાવિત કરી રહ્યો છે. ભારત પર પચીસ ટકા તો બ્રાઝિલ પર પચાસ ટકા, કેનેડા પર ત્રીસ ટકા, રશિયા, ચાઇના વગેરે દેશો માથે ટેરિફ લગાડ્યો છે. આમ હવે બધા દેશો એક સાથે આવશે તો અમેરિકા ઢીલું પડશે. બ્રાઝિલના રાષ્ટ્રપતિએ તો કહી દીધું કે હું અમેરિકાના રાષ્ટ્રપતિને ફોન નહીં કરું, જરૂર પડશે તો મોદીજીને અને ચાઇનાના રાષ્ટ્રપતિને ફોન કરીશ. આમ ભારત પણ કડક પગલાં લેવાની તૈયારીમાં છે અને બીજી બાજુ રશિયા અને ચાઇનાએ તો અમેરિકાનો પહેલેથી જ વિરોધ કરી રહ્યા છે, એટલે અમેરિકાને નમતું નાખવા માટેની મજબૂરી થાય ખરી. હાલમાં ભારતે પોતાના વિદેશ મંત્રી એસ જયશંકર અને એન એસ એ અજીત ડોભાલને પહેલેથી જ રશિયા મોકલી દીધા છે, એટલે કૂટનીતિથી ભારત અમેરિકાને જવાબ આપશે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.